બનાસકાંઠાના વાડિયામાં વર્ષોથી દેહ વેપાર સાથે સંકળાયેલી મહિલાઓએ આજે અંબાજી મંદિરમાં માની સાક્ષી હવે દેહ વેપારથી દૂર રહી અગરબત્તી બનાવી રોજગારી મેળવવાનો સંકલ્પ કર્યો છે. બનાસકાંઠાના થરાદ તાલુકાનું વાડિયા ગામ દેહ વેપારથી કલંકિત હતું. આ દૂષણ તકલીફ આપનારું હોય ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી કેશુભાઈ પટેલથી લઈને અત્યાર સુધીના નેતાઓ, અધિકારીઓ તેમજ સામાજિક સંસ્થાઓએ આ દૂષણને નાબૂદ કરવા ઘણા પ્રયાસો કર્યા હતા, પરંતુ તે પ્રયાસ સફળ થયા નહોતા. જો કે થરાદ ખાતે થોડા સમય અગાઉ જ તાલુકા વિકાસ અધિકારી તરીકે આવેલા મહિલા અધિકારી કાજલબેન આંબલિયાએ વાડિયા ગામને દેહ વેપારની બંદીમાંથી કાયમી ધોરણે મુક્ત કરાવવાનો સંકલ્પ કરી જિલ્લા કલેક્ટર અને સામાજિક આગેવાનોના સહયોગથી એનજીઓ મારફત સખી મંડળ બનાવી વાડિયા ગામની મહિલાઓને સમજાવટ બાદ કાયમી ધોરણે દેહ વેપાર બંધ કરાવી નવા સંકલ્પ સાથે નવું જીવન શરૂ કરવા તૈયાર કરી મહત્વની સફળતા મેળવી છે. સખી મંડળ અને તમામ લોકોના પ્રયાસથી વાડિયા ગામની મહિલાઓને આજે અંબાજી મંદિર લઈ જવાઈ હતી, જ્યાં આ મહિલાઓએ અગરબત્તી બનાવવાની કામગીરી ચાલુ કરી સ્વમાનભેર રોજગારી મેળવવા અને દેહ વેપારથી દૂર રહી નવું જીવન શરૂ કરવાના સંકલ્પો કરતા તાલુકા વિકાસ અધિકારીએ પણ તેમની મહેનત લેખે લાગી હોવાનો સંતોષ વ્યક્ત કર્યો હતો.
બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાનું જે વાડિયા ગામ છે, જે પોતાના ત્યાંના વ્યવસાયો વગેરે કારણે કલંકિત છે, એમાં અગાઉ પણ ખૂબ સામાજિક સંસ્થાઓ દ્વારા પ્રયાસો કરવામાં આવ્યા છે, પરંતુ અત્યારે મેં થરાદ ટીડીઓ તરીકે ચાર્જ સંભાળ્યા પછી ત્યાંના જે બહેનો હતા એમને સમજૂત કરી અને ત્યાં સખી મંડળો અમે આઠ બનાવ્યા છે અને એ સખી મંડળની બહેનોને અમે અત્યારે અગરબત્તી બનાવવાની તાલીમ અમે આરસીટીના માધ્યમથી આપીએ છીએ. અને આ આરસીટીના માધ્યમથી તાલીમ આપ્યા બાદ બહેનો જે અગરબત્તી બનાવી છે એ અમે આજરોજ એ બહેનોની સાથે અહીંયા આવી અને મા અંબેના ચરણે સમર્પિત કરવા આવ્યા છે. અને એ બહેનોએ આજરોજ અહીંયા મા અંબેના ચરણે સંકલ્પ લીધો છે કે પોતે પણ ખોટા માર્ગેથી અલગ બદલાઈને સાચા માર્ગે વળશે અને તેઓ પોતે પણ પોતાના ગામની બહેન દીકરીઓને સારા માર્ગે વાળવા માટે પ્રયત્ન કરશે.
હવે પછીની કામગીરી બહેનો કેવી રીતે કરશે?
હવે પછીની કામગીરીમાં એવું છે કે બહેનોને સોમવારથી અમે કાચો માલ પૂરો પાડીશું.
શું કામગીરી કરશે?
ત્યારબાદ બહેનો નિયમિતપણે જે સોથી બસો જેટલા અગરબત્તીના અલગ અલગ પેકેટ્સ બનાવશે તે અત્યારે આપણા જે અંબાજી ટ્રસ્ટમાં અત્યારે કલેક્ટર સરે આપણને વ્યવસ્થા કરી આપેલી છે કે ત્યાં નિયમિતપણે એમનું વેચાણ ખરીદી અહીંયાથી થઈ જશે, એટલે બહેનોને જે રોજગારી મળવી જોઈએ આ માધ્યમથી મળશે અને એ પ્રમાણે બહેનોને પ્રેરણા અને પ્રોત્સાહન મળી રહેશે.
સાહેબ, કેટલી બહેનો જોડાઈ છે અને ખાસ કરીને કોનો સહયોગ મળ્યો છે તમને?
જી, અત્યારે અમે જે આ સાઠ બહેનોને તાલીમ આપી છે અને આ બધા કામગીરીમાં અત્યારે અનેક સામાજિક સંસ્થાઓનો, ખાસ કરીને કલેક્ટરશ્રી, જિલ્લા વહીવટીતંત્રમાં તમામ અધિકારીશ્રીઓનો અને રાજકીય સ્તરે માનનીય આપણા વિધાનસભાના સ્પીકરશ્રી અને સાંસદ પટેલ સાહેબ, આપણા પરબતભાઈ પટેલ સાહેબનો પણ ખૂબ સહયોગ મળ્યો છે. સામાજિક કાર્યકર્તા આપણે જે શારદાબેન છે એમનો પણ વર્ષોથી ત્યાં ઘણી મહેનત હોય, એમનો પણ ખૂબ સહયોગ રહ્યો છે. એ સિવાય રમેશભાઈ છે, ત્યાંના સ્થાનિક સરપંચશ્રી અસલભાઈ, બધાનો ખૂબ આપણને સહયોગ મળી રહ્યો છે.
આજે વાડિયાની મહિલાઓ અંબાજી મંદિરમાં દર્શન કરી પ્રભાવિત થઈ હતી. સાથે સાથે હવે કાયમી ધોરણે દેહ વેપારથી દૂર રહી નવી રોજગારી શરૂ કરવા અને અગરબત્તી બનાવી સ્વમાનભેર જીવન નિર્વાહ કરવાના સામૂહિક સંકલ્પો કર્યા હતા. આ બહેનોએ વાડિયા ગામમાં તેમના દ્વારા તૈયાર થનાર અગરબત્તી અંબાજી મંદિરમાં આપીશું અને તે દ્વારા જે આવક ઊભી થશે તેમાંથી ગુજરાન ચલાવીશું તેવું પણ જણાવ્યું હતું.
અને અમારા કાજલબેન, અમારા ટીડીઓ બેન અમારા ગામમાં આવ્યા હતા. આવીને અમને બધાને સમજાયા, સમજાવીને આ અગરબત્તીનું કામ કરાવ્યું. અગરબત્તી કરવા બધા બહેનો તૈયાર છે. આમ જે કોઈ બી રસ્તેથી નીકળીને આ સુધરવા માટે પણ તૈયાર છે.
હવેથી આવા કોઈ ખોટા ધંધા નહીં કરે અને આ સારો માર્ગ પકડાવે છે એ પકડીશું.
હા બેન, ધંધો સાહેબ, રોટી રોજી મળી રહેશે તો કોઈ કરવા તૈયાર નહીં.
ડિયા સાહેબ આવ્યા પાંચ લાભ નાગ પાંચમના, ત્યારેથી અમારા ગામનો સુધારો બનાવવા માંડ્યા. ત્યારે અમને બાયુને અમને સતી માના વેણમાંથી અમને ગાર્યા એમાં અગરબત્તી બનાવવા લાગ્યા. પાંચ દિવસ તાલબ મનાવી અને પછી અમે બાઈ લોકો કીધું કે અમારે જવું છે અંબાજી ગામમાં જ, અમારે પહેલી જ અગરબત્તી અહીંયા પોગાડી માતાજી. ઘણે ઘણી બેનની અમારા સરપંચ સાહેબની, રમેશ સાહેબની, શારદા બેનની મારે ખૂબ ખૂબ આભાર.
હાલમાં આ મહિલાઓના બાળકોને ઘણા લોકોએ દત્તક લીધેલા છે. ઘણા બાળકો ભણી રહ્યા છે અને પોતાની નવી જિંદગી પણ શરૂ કરી રહ્યા છે. ત્યારે દબંગ મહિલા અધિકારી તરીકે જાણીતા કાજલબેન આંબલિયાએ થરાદ ખાતેના ટૂંકા ફરજ કાળમાં પણ આટલી મોટી સિદ્ધિ મેળવી વર્ષો જૂની બદીને ડામવા આદરેલી સફળ જહેમતની જેટલી સરાહના કરીએ તેટલી ઓછી છે.